રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજા બાપા નક્ષત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા રામનવમી શોભાયાત્રા આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રાનું પ્રસ્થાન રામ મંદિર ખાતેથી કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા રામ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા આ શોભાયાત્રામાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા રામ મંદિર ખાતેથી શરૂ થઈ હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી હતી જેમાં ધોરાજીના જમનાવડ રોડ પોસ્ટ ઓફિસ ચોક અવેડા ચોક શાક માર્કેટ મેઇન બજાર ત્રણ દરવાજા સ્ટેશન રોડ થઈને રામ મંદિર ખાતે મહાઆરતી કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી વિવિધ સમાજના આગેવાનો જોડાયા હતા જેમાં વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા જય જય શ્રી રામના નારા લાગ્યા હતા અને સમસ્ત હિન્દુ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો તેજા ભપાન પ્રશ્નો તેજા ભપાનના હિન્દુ યુવક સમિતિ બંને સાથે મળી આ ભૂતપૂર્વ રામનવમીનું આયોજન કરેલ છે જેમાં હજારોની સંખ્યામાં સનાતન ક્યારે રેલી શરૂ કરવામાં આવી હતી સવારે સાત વાગે રેલી શરૂ કરવામાં આવી હતી રામ મંદિર પાસે કેવું લાગી રહ્યું છે અભૂતપૂર્વ લાગે છે શ્રી ભક્તિશ્રી બાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ જ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા ભવ્ય રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે એમાં હજારોની સંખ્યામાં સનાતનીઓ જોડાયા છે આજનો શહેરનો માહોલ તમે જોવો તો એમ લાગે છે કે આખા શહેરમાં ભગવો ભગવો રંગ ફેલાઈ ગયેલો છે ખૂબ જ બહોળી સંખ્યામાં સનાતીઓ એમને ખૂબ જ સહકાર આપેલો છે સવારે સાત વાગે સ્ટેશન ક્લોન સ્થિત રામ મંદિરથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ થયું હતું અને ધોરાજીના મુખ્ય માર્ગોમાં ફરીને બાર વાગે ફરી પાછું રામ મંદિરે એનું ઉત્તાપન થશે ત્યાં આરતી પૂરી કરીને શોભાયાત્રાનું પૂર્ણ થશે ઉત્સવ હતો એમાં ભક્ત શ્રી તેજાપાન ક્ષેત્ર ટ્રસ્ટ અને સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આજે શોભાયાત્રાનું આયોજન કરેલું હતું જેમાં પચાસથી પંચાવન ટ્રેક્ટરોએ પોતા પોતાની રીતે ફ્લોટ બનાવી અને શણગારીને આવ્યા હતા બાકી ઢોલ વગાડવાવાળા હતા અને તલવારબાજીવાળા હતા અને માણસો પણ બહોળી બહુળી સંખ્યામાં એકઠું થઈ અને અમે સવારે સાત વાગે રામ મંદિરેથીને આરતી કરી અને પ્રસ્થાન કરેલ જે મુખ્ય માર્ગો પર ફરી અને અત્યારે બપોરે બાર વાગે ત્યાં આ શોભાયાત્રા પૂરી કરેલ છે અને અમને બધાનો બહુ પ્રતિસાદ મળ્યો બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા